પછી કોમેન્ટમાં તમે કહેજો કે તમારે આવું હોય મગજમારી સવારમાં. એટલે લેવાનું હતું મારે મહેમાનોના ગાંઠિયા ને સેવ છે. વળી આ લોકો કે આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો, મોઢા ના બગાડી સમજી લઈએ. એટલે હવાર હવારમાં મગજમારી નહીં કરવા. અમે તમારે જે મોઢા ના બગાડી સમજી લઈએ. એટલે હવાર હવારમાં મગજમારી નહીં કરવા. કે ભાઈ આ થાય તે થાય, કંઈ કરવું નહીં,
કામ કરો તમારું કામ.
કામ કરવું દુખે. બોલો, કંઈક કાંઈક કહીએ ને આપણે કે આમ કર તો કે લે એમ નહીં, લે દુખે એમ દુખે એમ. અમે આ નહીં સવારમાં ઉઠીને દોડીએ રે, કેના માટે દોડીએ?
તમારા
ગયો તમારા કામ કરવું દુખે, કામ કરવું. ટીવી જોઈ, મોબાઈલમાં હમણાં આવે ફોન તો એક કલાક ચાલુ રહે, એક કલાક. કાંઈક કામ કહીએ લે ભૂલાઈ જાય. અમને આમ હવાર હવારમાં મગજમારી કરે. પછી કોમેન્ટમાં તમે કહેજો કે તમારે આવું હોય મગજમારી હવારમાં. અમારે રોજ મગજમારી હોય, જો
હોય છે.
કોઈને ના હોય.
તમારે છે ને
હા ઠેકડા બેન, તમે આવી ગઈ, ઉઠી જાઓ, ઉઠી જાઓ. ભાઈ જો આવી રીતે અમારે ગાડલા ઉપાડવા પડે. લે અમારાથી ગાડલા ના ઉચકે. શું કે અમારાથી ગાડલા ના ઉચકે, આ જાતે ઉચકવાનું. બોલો આ બધું કેટલો કડાપો છે બોલો. હા હા, એટલા કડાપા છે ભાઈ, એટલા કડાપા. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ફાઇનલી આપણે એને ચા બનાવી આપણી જાતે. અને હા મેડમ સુતા છે, એમની અમે દવા આજે લઈ આવ્યા સરકારીમાંથી. સરકારીમાંથી દવા આજે લીધી એમની. મારે બે કલાક થયા એને દવા લેતા. હા, અમારા સબસ્ક્રાઈબર ભાઈ, અમે ગયા હતા બેસવા અમારા કાકાના ઘરે.
તમારી છોકરી બાર.
હવે જઈએ છીએ અમે બધા ઘરે. એટલે થોડુંક બેસવાનું ગયા હતા. હવે બધા નીકળી ગયા છીએ, તો નીકળીએ હવે ઘરે. ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. તો હેલો ગાઈસ, તો બધું કામ પતાવીને આવ્યા અને થોડુંક બજારમાં સામાન લેવાનો હતો.
બિચારી મમ્મી ઉપાડીને આવે બધું. બિચારી મમ્મી બધું ઉચકીને આવે.
બચારી તારી મમ્મી એટલું છે નહીં વજન, તો તારી મમ્મી એટલું લઈને આવે. લે બચારી
એ મને કે
તો હા, આટલું લઈને વજન આવે, આ કાંઈ વજન કહેવાય? જો તો આપણે મહેમાનોનો નાસ્તો હતો, ગાંઠિયાની બધું.
એટલું જ લેવાનું હતું, બિલ વધારે.
હમ થોડું ઘણું નાસ્તા જેવું છે, એટલે સવારનો નાસ્તો બાસ્તો કરીને જવાનું હોય અમારે.
જો ઘરથી વિચારીને જાય કે આલ્યા દુકાનમાં આમ બધું જોઈને મોઢામાં પાણી આવી જાય.
હા, એટલે લેવાનું હતું મારે મહેમાનોના ગાંઠિયાને સેવ જ. વળી આ લોકો કે આ લઈ લો, આ લઈ લો, આ લઈ લો.
હવે
હવે વિચાર કરો, ઠામડાના કૂચા અને ઓલું ના, બાપરે બાપ.
આઈ ગયા કુચર
તો મારે લેવાનું હતું નહીં, પાંચસો રૂપિયામાં જ લેવાનું હતું, તો હજાર રૂપિયા થઈ ગયા, બોલો.
બેસ્ટ ક્વોલિટીના.
કૂચા લેવરાયા, પછી પેલું બધું અલગ અલગ લેવરાયું છે. જવા દો.
યાદ
હા, બગાસ આવે છે, નીંદર આવે છે ની મસ્ત. તો ચલો, ફાઇનલી સુવાની તૈયારી થાય છે રી.
ઓલું કરતો.
બરોબરની ઊંઘ આવે છે. જો મોરસવાળું હોય, મોરસવાળું દૂધ એક ગ્લાસ પી લઈએ એટલે હવાના ઠક્કા, બરોબર.
તો હે.
ચલે હરખું પાથરો. ચલો ભાઈ, આપણું મેદાન થઈ ગયું છે તૈયાર, તો સુવાની તૈયારી થાય છે રી. તો તમને મળીએ સવારે. ચલો ત્યારે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.